નર્મદા જિલ્લામાં આજે સાંજે ભારે પવન ફૂંકાવાનું શરૂઆત થઈ હતી. ભારે પવન ફૂંકાવાના કારણે લોકોની જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. ત્યારબાદ વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. જોકે અસહ્ય ગરમી હાલ પડી રહી છે, જેના કારણે લોકો બફારાથી હાલ પરેશાન છે. ત્યારે હાલ હવામાનની આગાહી મુજબ આજે રાજપીપળામાં ભારે વરસાદ વરસ્યો હતો. સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદની શરૂઆત થઈ હતી. કડાકા ભડાકા સાથે પડેલા વરસાદના કારણે લોકોનું જીવન અસ્તવ્યસ્ત બન્યું હતું. ખાસ કરીને હાલ ખેડૂતોને ભારે ચિંતા સતાવી રહી છે, કેમ કે તેમનો મબલક ઊભો પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે.